નવસારીથી સુરતના ડંકા ઓવારા ખાતે રહેતી પત્ની અને બાળકોને મળવા માટે સુરત આવેલા યુવક ઉપર ગત રાત્રે મક્કાઈ પુલ પાસે અજાણ્યા ઈસમે ફટકા વડે હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યો હતો. અઠવા પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નવસારી જલાલપુર ખાતે રહેતા અઠ્ઠાવીસ વર્ષીય રવિદાન જબરદાન બાટી ગત રાત્રે મક્કાઈ પુલ ખાતે આવેલ ડોટીવાલા બેકરી પાસે બેઠેલો હતો, ત્યારે કોઈ અજાણ્યા ઈસમે તેના ડાબા ગાલ અને કાન ઉપર ફટકાથી હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. તેને ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબીએ તેને મરણ જાહેર કર્યો હતો. વધુમાં અઠવા પોલીસ મથકના પીઆઈ ડીજી રબારીએ જણાવ્યું કે મનમેળ નહીં થવાને લીધે મરનાર રવિદાન અને તેની પત્ની જિગીષા બે હજાર અઢારથી જુદા રહેતા હતા. રવિદાન જલાલપોરમાં રહેતો હતો, જ્યારે તેની પત્ની અને બાળકો સુરતના ડંકા ઓવારા ખાતે રહેતા હતા. રવિદાન ક્યારેક ક્યારેક સુરતમાં તેના બાળકોને મળવા આવતો હતો. ગઈકાલે પોતાના બાળકોને મળવા આવેલો હતો અને રાત્રે મક્કાઈપુલ ખાતે આવેલ ડોટીવાલા બેકરી પાસે બેઠો હતો, ત્યારે અજાણ્યા ઈસમે તેની પર હુમલો કરી હત્યા કરી ભાગી ગયો હતો. આરોપી પકડાયા બાદ સ્પષ્ટ થશે કે તેને હત્યા કયા કારણોસર કરી છે. હાલમાં અજાણ્યા ઈસમ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.